શેર બજારના એક મોટા ન્યૂઝ સામે આવ્યા છે, કારણ કે અત્યાર સુધી કોઈ અમેરિકન કંપની ઉપર સેબીએ પ્રતિબંધ મૂક્યો હોય એવું જાણવા નથી મળ્યું. તો સેબીએ અમેરિકાની બહુ જાણીતી ટ્રેડિંગ કંપની જેન સ્ટ્રીટ ગ્રુપ અને તેની સાથે જોડાયેલી ત્રણ કંપનીઓ પર શેર બજારમાં કામકાજ કરવા પર પ્રતિબંધ મૂકી દીધો છે. અત્યાર સુધી આપણે એવું સાંભળતા આવ્યા છે કે સેબી કોઈ ગેરકાયદેસર ટ્રેડિંગ કરતું હોય કે ખોટી ટિપ્સ આપીને કમાણી કરતું હોય કે એવા બધા કારણોસર ભારતની જે કંપનીઓ છે એની સામે સેબીએ પગલાં લીધા છે અને એમને શેરબજાર પર કામકાજ કરવા પર પ્રતિબંધ મૂકી દીધા છે. પરંતુ હવે સેબીના સપાટામાં અમેરિકાની એક મોટી કંપની પણ આવી ગઈ છે અને આ કંપનીનું નામ છે જેન સ્ટ્રીટ ગ્રુપ. અને સેબીએ આ કંપની અને એની સાથે સંકળાયેલી બીજી ત્રણ કંપનીઓને શેર બજારમાં કામકાજ કરવા પર પ્રતિબંધ મૂકી દીધો છે અને આ કંપનીઓને આદેશ આપવામાં આવ્યો છે કે ગેરકાયદેસર કરવામાં આવેલી 4843 કરોડ રૂપિયાની રકમ પાછી આપવાનો પણ સેબીએ આદેશ આપ્યો છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Share બજારના એક મોટા ન્યૂઝ સામે આવ્યા છે, કારણ કે અત્યાર સુધી કોઈ અમેરિકન કંપની ઉપર સેબીએ પ્રતિબંધ મૂક્યો હોય એવું જાણવા નથી મળ્યું. તો સેબીએ અમેરિકાની બહુ જાણીતી ટ્રેડિંગ કંપની જેન સ્ટ્રીટ ગ્રુપ અને તેની સાથે જોડાયેલી ત્રણ કંપનીઓ પર શેર બજારમાં કામકાજ કરવા પર પ્રતિબંધ મૂકી દીધો છે. આ કંપની પર આરોપ છે કે જ્યારે ઇન્ડેક્સ એક્સપાયરી ડેટ હોય એ જ દિવસે આ કંપની ભાવોમાં હેરાફેરી કરતી હતી એવો આરોપ છે અને સેબીએ આવી રીતના હેરાફેરી કરીને 4843 કરોડની જે રકમ આ કંપનીએ કમાણી કરી છે એ પાછી આપવાનો આદેશ કર્યો છે. હવે આ જે જેન ટ્રેડિંગ કંપની છે એનો સ્પેલિંગ JANE છે. જેન ટ્રેડિંગ કંપની છે એ અમેરિકાની બહુ જાણીતી કંપની છે, જે હાઈ ટેકનોલોજી અને મેથેમેટિકલ મોડેલ્સનો ઉપયોગ કરી અને ભારતીય શેર બજારની અંદર ટ્રેડિંગ કરે છે. આ કંપની ભારતીય શેર બજારની અંદર ડેરિવેટિવ્સ, બેંક નિફ્ટી અને નિફ્ટી 50 ઇન્ડેક્સ એના ઓપ્શનની અંદર મોટા પાયે ટ્રેડ કરતી હતી અને સેબીએ જેન સ્ટ્રીટની સાથે સાથે JSL 2 investment private limited, Jane Street Singapore private limited અને જેન સ્ટ્રીટ એશિયા આ કંપનીઓ પર પણ પ્રતિબંધ મૂકી દીધો છે. હવે આ જે સેબીએ જેની પર પ્રતિબંધ મૂક્યો છે એ કંપની કેવો મોટો ખેલો કરતી હતી કે સવારે આ જેન સ્ટ્રીટ કંપની છે એ મોટી માત્રામાં બેંક નિફ્ટીના ફ્યુચર્સને કેશ માર્કેટમાંથી ખરીદી કરે અને એ જ સમયે પુટ ઓપ્શન વેચી દેતી હતી. એને કારણે ઇન્ડેક્સ નીચે આવી જતો હતો અને આને કારણે જેન સ્ટ્રીટને ઓપ્શનની અંદર બહુ મોટો ફાયદો થતો હતો. એવી આખી જે એક ગેમ હતી એ આ જેન સ્ટ્રીટે ઊભી કરેલી હતી. ખાસ કરીને જે ફ્યુચર માર્કેટ છે શેર બજારની અંદર, એમાં એક્સપાયરી ડેટ હોય છે, તો એ એક્સપાયરી ડેટના દિવસે ટ્રેડિંગના છેલ્લા કલાકોની અંદર આ જેન સ્ટ્રીટ એવા મોટા ખેલા કરતી હતી કે ઇન્ડેક્સ પર એની અસર પડતી હતી અને રોકાણકારોને તો આ વાતની કોઈ ભનક બી નહોતી આવતી. પણ ગણતરીની પળોની અંદર આ જેન સ્ટ્રીટના જે ખેલાડીઓ છે એ ફટાફટ એવું બધું કરી દેતા હતા કે છેલ્લી મિનિટોની અંદર ઉથલપાથલ થઈ જતી હતી. હવે સેબીએ આ પગલું ત્યારે લીધું કે જ્યારે એપ્રિલ 2024ની અંદર કેટલાક મીડિયા રિપોર્ટ્સની અંદર એવો દાવો કરવામાં આવ્યો કે જેન સ્ટ્રીટની જે ટ્રેડિંગ સ્ટ્રેટેજી છે એ લોચાવાળી છે, એવા મીડિયા રિપોર્ટ્સ આવ્યા ત્યારથી સેબીએ તપાસ શરૂ કરી અને તપાસની અંદર સેબીને પુરાવા મળ્યા તો સેબીએ 105 પાનાનો આદેશ જારી કર્યો છે. સાથે સાથે સેબીએ એવું પણ કીધું છે કે જેન સ્ટ્રીટના ખાતામાંથી કોઈ પણ ડેબિટ ટ્રાન્ઝેક્શન સેબીની પરવાનગી વગર થઈ શકશે નહીં. જો કે સેબીએ આ જેન સ્ટ્રીટને 21 દિવસનો સમય આપ્યો છે. 21 દિવસમાં કંપનીએ પ્રૂવ કરવાનું છે, સાબિત કરવાનું છે કે એણે જે કર્યું છે એ ખોટું નથી. જો કંપની સાચી હશે તો સેબી આ પ્રતિબંધ ઉઠાવી લેશે અને જે 4843 કરોડની રકમ મેળવી છે એ પણ પાછી આપી દેશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.